પારડી તાલુકામાં અમે વસેલું મરીમાતા મંદિર માત્ર ધાર્મિક નહીં, પરંતુ સંસ્કૃતિનું પણ પ્રતીક છે. અહીં દર વર્ષે દેવશયની એકાદશીના દિવસે આદિવાસી સમાજ દ્વારા અનોખી અને ભવ્ય રીતે ભગવાનની આરાધના થતી હોય છે. આ તહેવારના દિવસે મંદિર ખાતે વાજિંત્રો, તૂર સાથે હજારો ભક્તો અહીં ઉમટી પડતા હોય છે. દેવશયની એકાદશીનું આદિવાસી સમુદાયમાં વિશેષ મહત્વ છે. વર્ષોથી આ તહેવાર પરંપરાગત રીત રિવાજ મુજબ ઉજવણી થાય છે. મરીમાતા મંદિર, જે ખાસ આસપાસના ગામડા માટે શ્રદ્ધાનું કેન્દ્ર છે, ત્યાં ભક્તો ખાસ કરીને ચીવલ સહિત કપરાડા, પારડી, કપરાડાના ગામમાંથી મોટી સંખ્યામાં ભેગા થતા હોય છે. દિવસની શરૂઆત ભક્તો દ્વારા પરંપરાગત મંડળ બેસાડવામાં આવે છે. આ સાથે જ નૃત્ય પણ થાય છે. મંદિરને ફૂલોની પાંખડીઓથી સુશોભિત કરવામાં આવે છે અને માતાજીનું વિશેષ શૃંગાર પણ કરવામાં આવે છે. મહિલા ભક્તો નાચગાન સાથે માતાજીની આરતી ઉતારે છે. પુરુષો વાજિંત્ર, તૂરના તાલે પરંપરાગત નૃત્ય રજૂ કરે છે. આ પ્રસંગે ચૈતન્યભર્યો માહોલ પણ સર્જાય છે, જેમાં ભક્તિ, શ્રદ્ધા અને સામૂહિક એકતા પરિલક્ષિત થાય છે. અહીંની એક ખાસ વાત એ છે કે ચીવલ મરીમાતા મંદિર આજ પણ પોતાના મૂળ રૂપમાં ધરતી પર સ્થાપિત છે. આધુનિકરણ ન હોવા છતાં મંદિર પર ભક્તોની શ્રદ્ધા સતત વધતી જ રહી છે. દેવશયની એકાદશીના દિવસે અહીં ભક્તો વ્રત રાખીને અનાજ, ફળ અને તામસિક આહારનો ત્યાગ કરે છે. આ પ્રસંગે પૂજા અને કથા વાચન જેવા કાર્યક્રમોનું પણ આયોજન થાય છે. ગામના વડીલો યુવાનોને આ પરંપરાનું મહત્વ સમજાવે છે અને ભવિષ્યની પેઢી પણ આ પરંપરાને જીવંત રાખે તે માટે પ્રયાસ કરે છે. આ રીત ચીવલ ગામના દેવશયની એકાદશી માત્ર ધાર્મિક પર્વ નથી, પરંતુ આદિવાસી સંસ્કૃતિ, એકતા અને પરંપરાની જીવંત યાદ બની રહી છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરા આજના યુગમાં પણ લોકોના હૃદયમાં સ્થાન ધરાવે છે અને મરીમાતા મંદિર તેની સાક્ષી બની રહ્યું છે.